નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ વડોદરામાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો વડોદરામાં અત્યારે રસ્તા વચ્ચે ધીંગાણું, લાકડીઓ ઉડી. વિગતવાર વાત કરવામાં આવે તો વડોદરાના સોમા તળાવ બ્રિજ પાસે ભરવાડ સમાજના સંબંધીઓ વચ્ચેના અંદરો અંદરના વિવાદે હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું. જાહેર માર્ગ પર દંડા અને ધોકા વડે થયેલા આ મારામારીનો વીડિયો ત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થતાં લોકોમાં ભય ફેલાયો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ જણાવી દઈએ કે વાત કરીએ તો મકરપુરા પોલીસ આ મામલે કડક કાર્યવાહી કરી છે અને છ શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જાહેર શાંતિ ભંગ કરવા બદલ પોલીસે હવે આ તોફાનીઓ પર ત્યારે સકંજો કરાવ્યો છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.